મહારાષ્ટ્રના જલગાંવથી સુરત આવેલો એક યુવક સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. આ અંગે કોલ મળતા ફાયર વિભાગ દોડી ગયું હતું. હાઈટેન્શન લાઇનના પાવરને બંધ કરી ટ્રેનોને 3 કલાક રોકી આ યુવકને નીચે ઉતારવામાં ફાયર વિભાગ સફળ રહ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે નશામાં યુવક હાઈટેન્શન લાઇનના થાંભલા પર દોડાદોડી અને ડાન્સ કરતો હતો અને શર્ટ પણ કાઢી નાખ્યો હતો.
મળતી માહિતી પ્રમાણે ફાયર વિભાગને રાત્રે 2 વાગ્યે કોલ મળ્યો હતો કે સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર કોઈ યુવક ચડી ગયો છે, જેથી ઘાસી શેરી ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયું હતું. ઘટનાની જાણ બાદ સુરત રેલવે સ્ટેશનના અધિકારીઓ, પોલીસ અને આરપીએફ દોડતી થઈ ગઈ હતી. ત્યારબાદ સૌથી પહેલા હાઈ ટેન્શન લાઇનના પાવરને બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર અને પોલીસ દ્વારા યુવકને નીચે ઉતરી જવા સમજાવવામાં આવી રહ્યો હતો. જોકે તે નશામાં હોય હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર શર્ટ કાઢી દોડાદોડી કરી રહ્યો હતો અને ઉપર જ ડાન્સ પણ કરી રહ્યો હતો, જેથી તેને સમજાવવામાં આવી રહ્યો હતો. જોકે તે નીચે ઉતરવા તૈયાર ન હતો. ત્યારબાદ ફાયર વિભાગની લેડર દ્વારા અને એક ટ્રેનને નીચે ઊભી રાખી યોગ સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક ફાયર અધિકારી હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર ચડ્યો હતો અને ત્યારબાદ આ યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તે સમજ્યો ન હતો, જેથી યુવકને થાંભલા પરથી નીચે પાડી દેવામાં આવ્યો હતો. જેથી નીચે ઊભેલા ફાયર કર્મચારીઓ દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો. રૂપિયા અને મોબાઈલ નીચે ફેંકી દેનાર યુવક દારૂના નશામાં હતો. આ સાથે તેના ખિસ્સામાં રેલવે ટ્રેક પરના પથ્થર નીકળ્યા હતા. યુવકની પૂછપરછ કરતા પોતાનું નામ ધવલ જાદવ હોવાનું જણાવ્યું હતું અને તેની ઉંમર 35 વર્ષ હોવાનું કહ્યું હતું.
हमको वो कंट्रोल में से मैसेज मिला था, सूरत रेलवे के वो खंभे में एक आदमी ऊपर चढ़ गया है। तो हम लोग तुरंत आ गए और देखा तो वो एक आदमी ऊपर वो बैठ के उधर उधर जा रहा था। हमने उतारने की बहुत कोशिश की, लेकिन वो कोई कामयाब नहीं हुई। बाद में धीरे धीरे उसको समझा कि वो ट्रेन मंगाई और फायर की सीढ़ी लगा के उसको एक आदमी उधर से चढ़ा, एक हमारा आदमी वो सीढ़ी से चढ़ा।
सर, कितना घंटे से इसको आप लोग ने इसको कोशिश की उतारने के लिए?
2 बजे से 5 बजे तक।
મહારાષ્ટ્રના જલગાંવથી સુરત ટ્રેનમાં જ આવ્યો હતો. યુવકના હાથ બાંધીને રેલવે પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. યુવક કયા કારણોસર થાંભલા પર ચડ્યો અને તેની મેડિકલ તપાસ પણ કરવામાં આવી હતી. 108 દ્વારા યુવકની તપાસ કરતા તેને કોઈ સમસ્યા હોવાનું સામે આવ્યું નથી.